કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં મહેસાણા જિલ્લામાં કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં રાજ્ય સરકારના મંત્રી અને મહેસાણા જિલ્લાના પ્રભારી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, ધારાસભ્ય સી જે ચાવડા, ધારાસભ્ય સુખાજી ઠાકોર અને દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભારી વર્ષાબેન દોશી અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની ઉપસ્થિતિ રહી હતી. મંત્રી વિશ્વકર્માએ કહ્યું હતું કે અગિયાર વર્ષની સિદ્ધિઓ માત્ર એક પ્રેસથી ન કહી શકાય. અગિયાર વર્ષમાં અનેક સિદ્ધિઓ મેળવી છે. વડાપ્રધાને અગિયાર વર્ષમાં ભારતને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવી છે. વર્ષ બે હજાર ચૌદ પહેલાનું ભારત અને પછીની યાત્રાની એક અલગ જ છાપ ઊભી કરવામાં આવી છે. બે હજાર ચૌદ પહેલા કોંગ્રેસનું શાસન હતું ત્યારે માત્ર કોંગ્રેસ શોક સંદેશો આપતી હતી, પરંતુ આજે નવું ભારત છે. અનેક વિવિધ યોજનાઓ અંતર્ગત લોકોને લાભ મળ્યો છે. મહિલાઓને સાચા અર્થમાં સન્માન મળ્યું છે. બાર કરોડ કરતાં વધુ શૌચાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે. દેશમાં જનધન અંતર્ગત પચાસ લાખ ખાતા ખોલાયા છે. અડસઠ લાખથી વધુ લોકોએ જામીન વગર લોન સહાય આપવામાં આવી છે અને દુનિયાની સૌથી મોટી વીમા યોજના આયુષ્માન ભારતનો લાભ આપવામાં આવ્યો છે. અનેક યોજના થકી માહિતગાર કરતા રાજ્ય સરકારના મંત્રીએ નિવેદન આપ્યું હતું.
ભારતના વડાપ્રધાન બન્યા અને છવ્વીસ મે બે હજાર પચીસના રોજ મોદી સરકારને જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થયા ત્યારે મોદી સરકારની સિદ્ધિઓ, અગિયાર વર્ષની સિદ્ધિઓ મારી તમારી સમક્ષ પ્રેસમાં મૂકું તો આખી સિદ્ધિઓ વર્ણવી શકું નહીં, પણ એવું થાય કે જે મુખ્ય બાબતો તમારે ચોક્કસ તમારે ધ્યાને મૂકીશ કે અગિયાર વર્ષમાં ભારતને વૈશ્વિક મંચ ઉપર મજબૂત રીતે પ્રસ્થાપિત કર્યું, સમૃદ્ધ કર્યું ભારતને. એ દિશામાં ભારત આગળ જ્યારે વધી રહ્યું છે ત્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ માટે મોદી સાહેબે કરેલા તમામ અકલ્પનીય કાર્યો છે મિત્રો. અને એવું કહું કે પહેલાંના વર્ષોમાં બે હજાર ચૌદ પહેલાં કોંગ્રેસના શાસનમાં જ્યારે ભારત ઉપર આતંકીઓ હુમલા થતા હતા ત્યારે કોંગ્રેસના શાસકો એ માત્ર શુભેચ્છા સંદેશથી સંતોષ માનતા હતા, પણ એ નયા ભારતે મોદી સાહેબની સરકારમાં એવું કહેવાય કે નયા ભારતે ઘર મેં ઘૂસ કે મારતા હૈ. ઉરીના હુમલા પછી સર્જિકલ સ્ટ્રાઇક હોય, પુલવામાના હુમલા પછી બારકોટ એર સ્ટ્રાઇક અને હાલમાં જ પહેલગામના હુમલા બાદ ઓપરેશન સિંદૂર. મિત્રો, આ બધી જ ઘટના એ ભારતની લશ્કરી તાકાત અને રાજકીય ઈચ્છાશક્તિ આપણને બતાવે છે.
છેલ્લા અગિયાર વર્ષમાં ગરીબોને સેવા, વંચિતોનું સન્માન એ સરકારનો મંત્ર રહ્યો છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.